Welcome back my new blog. જય માતાજી, જય શ્રી રામ. તો ફરી એકવાર મારા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને દિલથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ને અત્યારમાં વાગ્યા છે ભાઈ, નહીં ચાલુ થાય, મેળ નથી આવતો. એક હાથે મોબાઈલ પકડવો ને એક હાથે એને ચાલુ કરવી, નહીં ભેગું. તો 9 વાગ્યા છે. બાકી જો સૂરજનારાયણ ક્યાં પૂગ્યા છે, જો અહીં છે ને આ વાદળાની પાછળ છે ને સૂરજનારાયણ પૂગ્યા છે. આજ વહેલું ઉઠાઈ ગયું ભાઈ, કારણ કે આજ મારે છે ને બંદોબસ્ત છે, એટલે 11 વાગે જવાનું છે. બાકી અમારે મેડમે જો અત્યારમાં છે ને કામ ઉપાડી લીધું, કપડાં ધોવાનું. ને આજે પાણી આવે એમ છે કા?
આજ નહીં આવે, કાલ આવશે.
કાલે આવશે. અમારે મેડમ જરાક ધીમું ધીમું બોલે એટલે સંભળાય ઓછું. વાહ ભાઈ વાહ. ને ભાઈ વરસાદ અમારે નથી યાર, વરસાદ એવો બધી થયો જ નથી. વરસાદ હાવ ઓછો છે ભાઈ. પાણી નદીમાં માન માન આવ્યું છે, એ નીર પાણી આવ્યું છે, વરસાદ જ નથી. ને અત્યારે તો ભાઈ વરાપ એવી આપી છે ને તડકા એવા આપ્યા ને અત્યારમાં વિડીયો શૂટ કરી લેવો પડે. બાકી 10-11 વાગ્યા તો છે ને બહાર નીકળાય ને એવો તડકા આપે, ઉનાળા જેવું કામકાજ થઈ ગયું છે. તમારે ત્યાં કેવા તડકા પડે છે કોમેન્ટ લખી નાખજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ, સબસ્ક્રાઈબ છે ને અમારા માટે બહુ મહત્વનું હોય છે, એટલે સબસ્ક્રાઈબ કરતા જાજો. બાકી જો અમારા મેડમ કપડાં ધોવે છે ને અમારે છે ને હમણાં કિચન ગાર્ડને જવું છે, થોડુંક શાકભાજી છે એ લેવા જવાનું છે. તો ફાઇનલી અમે રેડી થઈ ગયા છે ને જવું છે કિચન ગાર્ડને.
જય ભગવાન, જય શ્રી કૃષ્ણ. હાલો આપણે આજે કિચન ગાર્ડને જવું ને, એ પેલા હાલો હું તમને એક કામ બતાવું.
શું કામ છે એવું બધી?
આ જો ને, આ કાપી નાખો ને, ડાયરું નડે ને ત્યાં આ સિટી લાઈટનું અંજવાળું અહીં નથી પડતું આપણે.
એ તને ખબર છે આ વૃક્ષ કેટલા વર્ષની મહેનત પછી એવડું વૃક્ષ થયું છે? જોયું આ વૃક્ષ? ને તું કાપી નાખવાની વાત કરે છે?
પણ એ અંજવાળું તો પડવું જોઈએ ને હાંજે.
એ અંજવાળું ના પડે તો કંઈ નહીં. બાકી આની પાછળ છે ને ભારત સરકાર, આપણી સરકાર કેટલી વૃક્ષ વાવવા માટે મહેનત કરે છે તને ખબર છે?
નહીં, મને ખબર નથી હો. કેટલી મહેનત કરે?
અત્યારે કે વૃક્ષ કાપવા નથી દેતા, રોડમાં આવતા હોય તો નથી કાપવા દેતા, એ તને ખબર છે?
ના, એ મને નથી ખબર હો.
તો આ વૃક્ષ કેવડું થઈ ગયું જો એવડું, એટલે આને કપાય હવે એ અજવાળું ના પડે તો કંઈ નહીં, એક લેમ્પ મૂકી દેવું. લેમ્પ તો છે જ આપણે ઓલરેડી, પણ એમાં લેમ્પ નાખી દેવું એક.
તો પણ આ ડાયરું છે ને, આ જો આ બધી કાપી નાખવાનું હોય. જો વાંગઈ મકાનમાંથી
એ કાપી નાખશે, બાકી એ ઝાડવા કાપવાની વાત ના કરતી હવે.
આ બુંદો નથી રાખવો, એ તો કાપી નાખો. આ એક રાખવું પ્રાગ બદલી.
આમાં કેટલા પશુ પક્ષી આવીને બેસે એ તને ખબર છે? એક વાર જાય માળો કર્યો વગર બતાવું તને.
ક્યાં પાછો આવી ગયો?
નહીં, આ છે ને એ જો માળો છે, હા, કંઈક ચકલી, નાની એવી ચકલી આવે ને એનો માળો છે.
એમાં સે ઈંડા કે કઈ?
નહીં, હવે કંઈ નથી અત્યારે. જાજી વાતો નથી કરવી ને કિચન ગાર્ડન જઈ આવીએ.
એ તમારું ક્રિકેટ ગ્રાઉન્ડ તો જો મસ્ત થઈ ગયું.
વાહ ભાઈ વાહ. ઓ હા, વિરાટ કોહલી ને જો અટાણમાં આવી ગયા.
આ ક્રિકેટના ખેલાડીઓ છે કે એલા? એલા ભણવાનું જ ગયો. હવે ભણવાને ક્રિકેટમાં આવ્યા છે.
મસ્ત ક્રિકેટ ગ્રાઉન્ડ થઈ ગયું છે ને આજે છે ને વરસાદી માહોલ છે એમ. પણ અત્યારમાં તો વાદળા હોય, પછી વાળી તડકો એવો મૂકશે ને જોરદાર. સામે જુઓ રામાપીર બાપાનું મંદિર છે.
ટીટોડીને બચાશે હો.
બધા કોમેન્ટમાં જય રામાપીર બાપા લખી નાખો. હાલો,
ટીટોડીને બચાશે જો આ એક
ક્યાં?
જો વાસે છે. નહીં, ન્યા નથી, આ ટીટોડી બોલે ને ન્યા જઈશે.
તો ફાઇનલી મિત્રો અમે આવી ગયા છે કિચન ગાર્ડને ને મેડમે પણ હું આવ્યું હતું ત્યાં?
મેં જોઈ ડુંગળી વેવી છે.
બોલો, દુકાનમાં ડુંગળી આવી છે. વાહ ભાઈ વાહ, મસ્ત મસ્ત ડુંગળી થઈ ગયો. વાહ, બહુ સરસ કામગીરી તમારી. હીરું કેટલીક છે એમાં કા?
એમાં હોય કાયમ બે ત્રણ બે ત્રણ ઝીણું.
એ વીણે થોડી જાય કંઈ.
જો રીંગણા આવ્યા છે હો હવે.
આ તડકા પડે ને એટલે આવશે હવે. ગલકીમાં થોડોક છે ને રોગ આવ્યો છે, પીરા પાંદડા પડી ગયા છે. કંઈ વાંધો નહીં, જૂનો વેલો હોય ને, કારણ કે મેન થડ હોય એ પછી તો પાંદડા ઓલા થાય જ ને. ફ્લાવરિંગ જોવો ખાલી, વાહ ભાઈ વાહ. બાકી તુવેર જો મસ્ત થઈ ગઈ છે. અમારામાં છે ને નેદ હબાવનો થાય છે, ગોડિયન તોય નેદ થાય. આ ઓલા છૈયા થાય છે, જો અહીં ખોદેલું છે ને તોય જો એમાં છૈયા થઈ ગયા છે. બાકી આ બાજુ છે ને કંટોલી વાવેલી છે.
એ આવ્યા કંટ્રોલ આવે. પણ આપણે આમાં કઈ નાખતા નથી ને કંટ્રોલ એમને એમ ન આવે ને.
શું નાખવાનું હોય એમાં?
ખાતર નાખવાનું હોય, દવા છાંટવાની હોય, કઈ છે આમાં?
ઓર્ગોનિકના સાહેબ છે. આમાં ઈડ આવી ને મીઠા લીમડામાં, એનું નિરીક્ષણ કરે છે. એક આમાં ઈર છે, ક્યાં ઈર છે?
હશે એમ કહો હવે.
વાહ ભાઈ વાહ, માતાજી સુખી રાખે.
<laughs> માતાજી સુખી જ રાખે ને લે.
એક આ ગલકું મોટું બધી થઈ ગયું છે, હવે ધીરે ધીરે ચાલુ થયા છે
આવી રીંગણા કાઢ નાખ્યા ને શું કરવી હવે, જો ને ઠયડું થઈ ગયું.
બધી.
એટલે શિયાર કાઢ નાખશું તો આપણે તો છે બે વા અહીં છે, વા ઓલી પડે છે.
હવે ઓર્ગોનિકના સાહેબ આવ્યા છે લીંબુડીની મુલાકાતે. લીંબુડીમાં શું ગોતે તો?
લીંબડીમાં કેવી હીરું હોય.
હીરું ગોતે, બોલો.
પણ તમને બતાવું એમ સાબિત કરીને કે આમાં હોય હીરું. તમે એમ કહો ને કે નથી. સોરી, આ તો હજી નાની છે. જો બે છે. ચોરી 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 છે બે બાજુ બાજુ.
ત્યાં શું વાવવાનું છે?
ધાણા.
બસ આમ છાંટવાના જ હોય.
આમ નાખ દેવાના.
ધાણા વાવી દીધા છે, બાકી દેશી ભીંડા ઉતારી લીધા છે. ને કોને કોને ભીંડા થાય છે ભાઈ કોમેન્ટ લખી નાખજો. દેશી ભીંડા હોય એ પણ આપણે છાશમાં બનાવવાના હોય નહીં. ને કોને કોને ભાઈ ખાધા, સિટીવાળા હોય નહીં ખાધા કે આ વસ્તુ સિટીમાં ના મળે. ઓલા ભીંડા મળે, લીલા ભીંડા આવે ને એ મળે સિટીમાં, બાકી આ ભીંડો તો સિટીમાં મળવો બહુ મુશ્કેલ છે. ને આ વધારે તો અત્યારે જ હોય, આ ભાદરવામાં અને
એ અટાણે ન હોય, ભાદરવા મહિનામાં થાય હવે.
ભાદરવા મહિનામાં હોય, પણ અમે વળી ઉનાળે વાવ્યા હતા ને તેમને અત્યારે એનો લાભ મળ્યો છે. બાકી જો આ બાજુ ચોરી થઈ ગઈ છે,
બધું થઈ ગયું, પણ આપણે નેદવા આવીએ તો થાય ને.
બાકી નેત ગજબ થાય કા.
તી આમાં કંઈક આમ આમ તો જો,
એમાં ધોકડ ને સૈયો છે ને એટલે ભેગું નથી થતું. જો આમ બધે છે ને ધોકડ છે વધારે, જો આ ધોકડ છે અહીં, સૈયો છે જરી અહીં. એને પહેલાં એકવાર છે ને દવા મારીને કાઢવો પડે પેલા.
આમાંય દવા છાંટવાની જરૂર છે, પણ તમે વાવી ગયા પછી આપણે કોઈ દી જોવા આવીએ.
આપણે ઓર્ગોનિક ખેતી કરીએ છીએ, આ આમાં દવા ન હોય તને ખબર તો છે. તો એ થયા ને એટલા ભીંડા,
દવા ન હોય, દવા ન હોય ને આમાં કઈ થાય નહીં.
એ ન થાય તો એ કંઈ નહીં, બાકી દવા તો મારવાની થતી જ નથી.
કોક આપને એમ કે અઢું હાસે.
યા નેતનું કંઈક નિવારણ કરવું જોઈએ, બાકી દવા તો મારવી નથી.
આ તો આપણે વાવી જાય પછી સીધા ઉતારવા આવીએ.
મીઠો લીમડો દેખો ના થાય.
લીમડો તો જોતો જ હોય ને ઘરમાં.
કિચન ગાર્ડન આટો મારીને પાછા નીકળી ગયા ઘર બાજુ. ભીંડા ઉતાર્યા, લીમડો ઉતાર્યો. લીમડો તો આગળ બોલો દાળ ભાત બનાવવા નથી ને તોય ઉતારી લીધો. બાયુને લીમડો દેખો ના થાય, આ તો ઉતારી જ લઈ સીધો.
સાચી વાત છે.
બાકી જો મસ્ત ભેહું સરસ.
ઓલા જો હવે હું તમે જોયું નહીં
બાકી જો અહીં ટીટોળી બોલે છે,
છે, હશે જ ટીટોડીને બચ્યું. હાવ નાનકડું જ છે.
એ હવે મોટું થઈ ગયું હોય. એ તમે બે ત્રણ દિવસ પહેલાં જોયું હોય ને, એ હવે મોટું થઈ ગયું હોય.
હું મોટું થઈ ગયું
ફાઇનલી આવી ગયા ઘરે.
તો આ ભલે તમે ઘેર આવી ગયા હોય, છાશ લેવા જવાનું છે, કેટલો લેતા જવાનું છે હારે હો.
તો કેટલો લઈ લીધો છે ને ગાડીમાં ટીંગાડવો પડશે. ગાડીમાં ટીંગાડીને આપણે જવાનું છે દુકાને. દુકાન સાફસૂફ કરી, ધૂપ ધુવાડા કરી ને પછી 10:30 11 વાગે છાશ લેવા જવાની. તો આવી ગયા દુકાને. ખૂણામાં છે ને મારું મંદિર છે, તો ભગવાનને સમજાવી લે, પછી ખંજવારી કાઢી નાખીએ અને બીજું બધું સાફસૂફ કરી નાખીએ ને પછી આગળના કંઈક કામ કરશું. છાશ લેવા જવાની છે, પણ એ હજી બધી વાર છે.
અગરબત્તી ધૂપ ધુવાડા થઈ ગયા છે, ખંજવારી કઢાઈ ગઈ, આ બધા કાચ બાચ સાફ થઈ ગયા છે. વાત કરવી છે આપણે નવા સ્ટોકની. તો નવો સ્ટોકમાં છે ને આપણે ભાઈ ગિફ્ટ લાવ્યા છે. જો આવું બધું છે, મગ છે, આદિ યોગીનાથ છે, ટીવી યુનિટ માટે ડાગલા છે, આમાં કંઈક પૃથ્વીનો ગોળો છે ને આ છે એર ફ્રેશનર, આ ફોટો ફ્રેમ છે, બાકી રાધાકૃષ્ણની મૂર્તિ છે, બાકી ભોળાનાથની મૂર્તિ છે, પાછી કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે, કી હોલ્ડર છે, બેલા વિટાના અને પાર્ક એવન્યુ ને ફોગના ને એવા બધા સ્પ્રે ને અત્તર ને એવું બધું લેવા છે, બોડી સ્પ્રે ને પટેલના છે. બાકી આ બાજુ તો બધું જૂનો સ્ટોક છે તો તમને ખબર છે, એરફોન ને એ બધું છે, એરફોન ને નેક બેન્ડ ને સાઉન્ડ સ્પીકર ને ચાર્જરના કેબલો ને ચાર્જરો ને એવું બધું. તો બસ આવું હતું બધું કે આ નવા સ્ટોકમાં તો આ એક ખાલી આ ગિફ્ટ ને અત્તર ને સ્પ્રે બોડી સ્પ્રે ને એવું બધું હતું. કોઈને એટલે ખરીદી કરવી તો આવી જજો આપણી દુકાને. તો છાશ લેવા નીકળી ગયા આપણે ફઈની વાડી બાજુ. ગોવામાં આવી ગયા, ગોવા ગોવા. અહીં આવીએ ને એટલે એવું લાગે કે ગોવામાં આવી ગયા. ગાડી આપણે છે ને રોડ કાંઠે રાખી દીધી છે. તો ગાય માતા મસ્ત સરે છે. છાશ લઈને આવી ગયા એક મસ્ત લોકેશન ઉપર ભાઈ. છાશ લઈ આપણે ફઈની વાડીએથી. આ નદી અમારે છે ને હમણાં થોડોક ટાઈમ પહેલા તો કોરી ધાકાડ પડી હતી, વરસાદ નથી આવ્યો ને પૂર આવી ગયું, બોલો. તે નીર પાણીથી નદી ચાલુ થઈ ગઈ છે ને એક નંબર લોકેશન છે. જુઓ ભાઈ, અત્યારે તો ડેમ છલકીને જાય છે. એક અહીં છે, એક અહીં છે, એવી રીતે બે ડેમ છે. વાહ ભાઈ વાહ, આવા નજારા જોવા હોય ને તો ગીરમાં આવવું પડે. સ્વિમિંગ પુલમાં નાહવા મળે, પણ આ સ્વિમિંગ પુલ છે ને કંઈક અલગ જ હોય આખો. એમાં જો ડેમમાં નાહી આવે ને, હવે છે ને મગરું થઈ ગઈ બહુ મોટી મોટી, મોટા મોટા મગરમચ્છ થઈ ગયા, એટલે હવે છે ને બહુ નાહવા નથી આવતા. કારણ કે જોકે કંઈ હજી જાનહાનિ નથી થઈ કોઈ, પણ બધાને બીક લાગે એટલે હવે કોઈ છોકરા નાહવા નથી આવતા. અમે ઓલો ડેમ દેખાય ને ત્યાં સેટ નાહવા આવતા અને કાયમી આવતા ડેઈલી બપોરે. શેમ્પૂની પડીકીઓ લઈને આવી જઈએ. આમાં તો કોઈ ના ના પડે, શેમ્પૂ ગમે એટલું વાપરીએ તો સાબુ વાપરીએ, નાહવાની મજા જ આવે. ને કારા મોકળા જેવા થઈ જાય ત્યાં સુધી નાતા. એટલે એવી બધી મજા કરતા ને તરતા તરતા છે ક્યાંય સુધી જતા. બાકી ગામડાના છોકરાને બધાને તરતા આવડતું હોય. તો હવે વિડીયો છે ને બહુ લાંબો ખેંચાઈ ગયો છે, એટલે વિડીયોનો અહીં એન્ડ કરવાનો છે. વિડીયો સારો લાગ્યો ને તો તમારા મિત્રોને શેર કરી દેજો ને એક મસ્ત લાઇક કરી દેજો ને ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ને મળશું પાસે એક આવા જ બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. રામ રામ, bye bye.